રાજકોટના અગ્નિ ઘટનામાં મૃતકોના પીડિત પરિવારો આવ્યા મેદાને પચીસમી જૂન રોજ રાજકોટ બંધ રાખવા શહેરીજનોને કરી વિનંતી ફાસ્ટ્રેક કોર્ટમાં કેસ ચલાવવા સરકાર પાસે પીડિત પરિવારોએ કરી માંગ રાજકારણીઓને આ ઘટનામાં પકડવા સરકાર સમક્ષ પીડિત પરિવારજનોએ કરી માંગ બહુમાળી ભવન ચોકમાં પીડિત પરિવારજનોએ એકત્રિત થઈ વિરોધ નોંધાવ્યો વિજય મકવાણ મકવાણા નામ કાથ સંતોષ બેન છે ટીઆરપી ઝોન ગેમ ઝોન માં જે નોકરી કરતા એ મારા નાના હતા આ સબેન કાતે હું એની બેન જ બોલ મારી રાજકોટ ની પબ્લિક થી દિલ થી એક દીકરી તરીકે વિનંતી છે કે તમે સ્વયં ભૂત માણસે ની રીતે જાગૃત થા અને પછી તારીખે અમે કે કે ના કે અમે નિમ્ર વિનંતી કરીએ કે ના કરે માણસે ની રીતે તમે જાગૃત થા અને તમારે ખુદ ની રીતે તમે તમારી દુકાનો બધી બંધ કરો કારણ કે હવે અમારું વ્યક્તિ અમે ગુમાવી દીધું એ ન આવી શકે ક્યારે કોઈ બીજા પરિવાર આવું ન થાય કોઈ સાથે ન થાય જોકે કે ના ઘણા કાંડ એવા બની ગયા કે એમાં કોઈને ન્યાય મળ્યું નથી જોકે અમને આમાં સરકાર પાસે કોઈ આશા નથી એટલે જ રાજકોટ પડે અમને કઈ ન્યાય નથી મળ્યો અમને કઈ હજી સુધી જવાબ નથી મળ્યો ને કોઈ બીજા પરિવાર તો આવી વેદના સહન ન કરી શકે કોઈ વ્યક્તિનું જાય એટલા માટે અત્યારે અમે આ ધાર આંદોલનમાં ઉતર્યા છે

જવાબ આવે એવી એવી રીતના કરો એ પાંગડી છે ને પચીસ તારીખે દિલથી હું એક દીકરી તરીકે અપીલ કરું રાજકોટની પબ્લિક ને કે તમે માનસો ની રીતે એક દિવસ પચીસ તારીખે રાજકોટ બંધ કરો તો ને જો અમારી સાથે તમે જોયા હો તો જ હવે અમને ન્યાય મળશે બાકી સરકારને કોઈની બીક નથી એ અમને ન્યાય દેવાનું નથી અમારા આશાબેન ગાથડ એમાં અમારા બેન નથી

તો સરકાર જાગશે સો ટકા ને અમને ન્યાય મળશે મારું એમ થાય છે કે જે વિડીયો જોઈ રહ્યા હતા દાસદાતા ત્યારે જોઈ રહ્યા હતા વિડીયો ઉતારતા હતા ત્યારે પોલીસ ને ત્યાં જઈને વિડીયો ઉતારવા નોતા દેવાના જરૂર હતી અને એમ કેવાની જરૂર હતી કે તમે વિડીયો ન ઉતારો ને અમે જે છે એને બચાવવા જાવ તો નો પરિવાર દુખી નો થાય એમ અમારે એટલા અમારા અમારી સાથે પચીસ તારીખે તમે બધા જોડાવ એમ કેવા માંગુ છું આખું રાજકોટ ને પણ આખું ગુજરાત આખું ગુજરાત જોડાવ બધા જોડાવ તો એનો પરિવાર પીડિત પરિવાર નો થાય કોઈ